વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય સંસ્કૃતના પ્રથમ જે ચેપ્ટર છે પ્રેહેલિકાનું સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રના સ્વાધ્યાયના સંપૂર્ણ તમામ વિષયના તમામ ચેપ્ટરોનો સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવી. પ્રેહેલિકા સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે. વૃક્ષાગ્રવાસી ક અસ્તિ? તો નારિકેલઃ વૃક્ષાગ્રવાસી અસ્તિ. તો જવાબ આવશે નારિકેલ. કા સ્ત્રી દેહ વવર્જિતા અસ્તિ? તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં આવે છે છોટિકા. છોટિકા દેહવી વર્જિતા અસ્તિ. કા કૃષ્ણમુખી અસ્તિ? તો જવાબ અહીં આવશે લેખની. લેખની કૃષ્ણમુખી અસ્તિ. નંબર 4, ક પરપાદેન ગચ્છતિ? તો જવાબ આવશે પાદરક્ષક. તો પાદરક્ષક પરપાદેન ગચ્છતિ. પ્રશ્ન નંબર 5, કસ્તુરી કસ્માત જાયતે? તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કસ્તુરી મૃગતઃ જાયતે. ત્યાર પછી યોગ્ય જોડકા જોડી તમારે જવાબ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે જોડકાને સીધો જવાબમાં જોડીશું. ત્રિનેત્રધારી, તો સાચો જવાબ જે છે તે અહીં આવશે નારિકેલઃ. નર નારી સમુત્પન્ના તો આવશે છોટિકા. પંચપરજી તો આવશે લેખની. શિલાભક્ષી તો આવશે પાદરક્ષક. કાતરઃ તો યુધે પલાયનમ કરોતિ. પ્રશ્ન નંબર 3, નીચેના ઉદાહરણ મુજબ અન્ય શબ્દો બનાવવાના છે. વૃક્ષવાસી, વનવાસી, ગૃહવાસી અને સ્વર્ગવાસી. તો શૂલપાણી, ચક્રપાણી, શસ્ત્રપ્રાણી, શંખપાણી અને કમલપાણી. ત્રિનેત્રધારી, શ્વેતવસ્ત્રધારી, ગૌરમુખધારી, રક્તમુક્તધારી, હાસ્યમુખધારી. શિલાપક્ષી, વાતપક્ષી, ફલપક્ષી, અન્નભક્ષી, સર્પપક્ષી. દંતહીનઃ, નેત્રહીનઃ, વાણીહીનઃ, બુદ્ધિહીનઃ, ગુણહીનઃ. પ્રશ્ન નંબર 4, નીચેની પંક્તિઓનો ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ અસ્થિ અને નાસ્તિનો ઉપયોગ કરીને તમારે લેખન કરવાનું છે. વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષીરાજઃ. વૃક્ષાગ્રવાસી અસ્તિ કિંતુ પક્ષીરાજઃ નાસ્તિ. ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિઃ. ત્રિનેત્રધારી અસ્તિ કિંતુ શૂલપાણિઃ નાસ્તિ. ત્વગ્રવસ્ત્રધારી ન ચ સિદ્ધયોગી. તો ત્વગ્રસ્ત્રધારી અસ્તિ કિંતુ સિદ્ધયોગી નાસ્તિ. કૃષ્ણમુખી ન માર્જરી. તો કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માર્જરી નાસ્તિ.
દ્વિજિહ્વા ન ચ સર્પણી, તો દ્વિજિહ્વા અસ્તિ કિંતુ સર્પણી નાસ્તિ. પંચભર્તી ન પાંચાલી, તો પંચભર્તી અસ્તિ કિંતુ પાંચાલી નાસ્તિ. આવી અન્ય પ્રહેલિકાઓ કે જે તમારા વિસ્તારમાં બોલાતી હોય તે શોધો અને તમારે વર્ગમાં કહેવાની રહેશે. પ્રહેલિકા છે, માથે છે ટોપી, પગમાં છે વાંસ, બેસી રહે ખેતરમાં ખાસ. એને કહેવાશે વિદ્યાર્થી મિત્રો કાગડો. બીજી પ્રહેલિકા છે, ચાલે પણ નથી, બોલે પણ નથી, છતાં બધું બતાવે. તો મિત્રો એ છે અરીસો. બાપ પણ ન ખાય, દીકરો પણ ન ખાય, પરંતુ મહેમાન આવે ત્યારે ખાય. તો મિત્રો ખુરશી. ન મોઢું ન આંખ, છતાં કરે પ્રકાશ. તો એને કહીશું દીવો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આગળના ચેપ્ટરનું જો સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.